Surat શહેરમાં એરપોર્ટની શરૂઆત પછી વર્ષ 2017-18થી એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગ માટેનો વિવાદ સામે આવ્યો છે. શરૂઆતમાં પાલિકાએ ખોટી રીતે બીયુ પરમિશન આપી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. જો કે પાલિકાએ સ્પષ્ટ કરી દીધું હતું કે એરપોર્ટ ઓથોરિટી પાસેથી એનઓસી લીધા બાદ જ પાલિકાએ બિલ્ડિંગ વપરાશ માટેની પરવાનગી આપી છે. આ બિલ્ડિંગ અંગેના વિવાદ બાદ કોર્ટમાં કેસ ચાલે છે. બાંધકામ દૂર કરવાની જવાબદારી કલેક્ટર તંત્રની છે. આ ઉપરાંત પાલિકાએ કોર્ટમાં એફિડેવિટ કરી છે કે કલેક્ટર દ્વારા ડિમોલિશનની કામગીરી કરવામાં આવે તો મેન પાવર અને મશીન પાવર પાલિકા પૂરો પાડશે. આ ઉપરાંત કલેક્ટર દ્વારા આ બિલ્ડિંગના ડિમોલિશન માટે પાલિકાને કોઈ પત્ર લખ્યો હોય તેવી વાત પાલિકા તંત્રએ સ્પષ્ટ રીતે નકારી કાઢવામાં આવી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે.
સંજય એજાવા, Surat એરપોર્ટ એક્શન કમિટીના પ્રમુખ તરીકે અત્યારે સેવા આપી. આ જે મુદ્દો જ્યારે 2017-18માં મેં પોતે જ્યારે ઉઠાવ્યું ત્યારથી લઈને મારો આ રજૂઆતો છે. Surat એરપોર્ટના જે વેસુ વિસ્તારના જે ભાગ છે એ ભાગમાં અંદાજે ત્યારે લગભગ 18 જેટલા બિલ્ડિંગો અવરોધ ઊભું કરતું હતું જે ફ્લાઇટના જે પાથ ઉપર. પણ ત્યાર પછીના જે સર્વેમાં જે વિગતવાર જે સર્વે કરી છે એની અંદર ટોટલ 43 જેટલા બિલ્ડિંગો ટોટલ આની અંદર અડધો મીટરથી લઈને ને 16-17 મીટર સુધીના અવરોધ ઊભું કર્યું છે એવું સર્વેની અંદર જાણવા મળેલું છે. આ સર્વેના અનુસંધાને મેં ઘણી બધી પત્રો લખ્યું છે અને બધા ડિપાર્ટમેન્ટમાં બધા ઓથોરિટીને, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા હોય અથવા કલેક્ટર કચેરી હોય કે Surat મહાનગરપાલિકા હોય, તમામને મેં પત્ર લખીને પણ આ જે વિગતવાર રજૂઆત કરેલું છે એમાં સૌથી વધારે જે હાઇટમાં ઓબ્સ્ટ્રક્શન આવતું હોય તો એવા 6 થી 7 બિલ્ડિંગો જેટલા છે. એ સાથે સાત બિલ્ડિંગને તાત્કાલિક રૂપે એનું જે ડિમોલિશન કરવું જોઈએ. સાથે સાથે આ જે બિલ્ડર આ ગેરકાયદેસર બાંધકામ જે કર્યું છે એ બાંધકામ અંગે એ લોકોને જે ફ્લેટ હોલ્ડર છે એને યોગ્ય વળતર પણ મળવું જોઈએ. આ માટેની રજૂઆતો થઈ ગયેલું છે, કારણ કે અમદાવાદ એરપોર્ટ ઉપર હાલના જે એર ઇન્ડિયા નું જે ફ્લાઇટનું જે દુર્ઘટના બની છે એ એના કયા કારણથી આ દુર્ઘટના બની છે હજી બહાર નથી આવ્યો. છતાં આ દુર્ઘટના સુરતમાં પણ પુનરાવર્તન થવાની સંભાવના છે અને જ્યારે સુરતમાં આવું કોઈ દુર્ઘટના બનવાની સંભાવના આવે ત્યારે આ વેસુ વિસ્તારમાં હાઈ પોલ્યુટેડ વિસ્તાર છે. આ જે વિસ્તારની અંદર લોકો ભરચક રીતે રહેતા હોય છે, લાખો કરોડોની સંખ્યામાં અત્યારે આપણે આખા ગુજરાતના જે વસ્તી છે એમાંથી એક સૌથી પોપ્યુલર જે સિટી છે એ આ કહેવાતું હોય છે. એટલા માટે આ બહુ ખૂબ જ જોખમી વસ્તુ છે. અને આ જે તંત્ર દ્વારા કલેક્ટર ખો આપે છે, મ્યુનિસિપલ દુર્ઘટના બનવાની સંભાવના આવે ત્યારે આ વેસુ વિસ્તારમાં હાઈ પોલ્યુટેડ વિસ્તાર છે. આ જે વિસ્તારની અંદર લોકો ભરચક રીતે રહેતા હોય છે, લાખો કરોડોની સંખ્યામાં અત્યારે આપણે આખા ગુજરાતના જે વસ્તી છે એમાંથી એક સૌથી પોપ્યુલર જે સિટી છે એ આ કહેવાતું હોય છે, એટલા માટે આ બહુ ખૂબ જ જોખમી વસ્તુ છે. અને આ જે તંત્ર દ્વારા કલેક્ટર ખો આપે છે મ્યુનિસિપલ કોર્પોરેશનને, મ્યુનિસિપલ કોર્પોરેશન કલેક્ટરને ખો આપી રહ્યા છે, તો આ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં નહીં આવે, કારણ કે હાયર ઓથોરિટી આની અંદર ધ્યાન આપે, કલેક્ટર હુકુમ કરે જેટલા બી આ 6-7 જે હાઈ રિસ્કી જે ઇમારતો છે એને તોડી પાડવા માટેનું, તાત્કાલિક ઉપરથી માલ રિમૂવ કરવા માટેનું હુકુમો કરે એવી આ અમારી એક્શન કમિટીની માંગણી છે. આ વિષયમાં હાઈકોર્ટમાં પણ અમારા મિત્રો દ્વારા હાઈકોર્ટમાં પણ ઓલરેડી પેટિશનો કરેલું છે. કોઈ પણ કારણસર હાઈકોર્ટમાં આ પેન્ડિંગ રહ્યું છે, એટલા માટે હજુ પણ 2018થી લઈને આ 2025 સુધીના જે સમયગાળામાં પણ સુરત એરપોર્ટનો જે અવરોધ છે એ દૂર કરવા માટે આપણે નિષ્ફળ રહ્યા છે. તો આવનાર સમયમાં જલ્દી તકે એનો નિર્ણય લાવે અને કલેક્ટર દ્વારા આની અંદર હાઈલી જવાબદારી લઈને તાત્કાલિક ધોરણે આ 7 જેટલા ઇમારતો તોડી પાડવા માટેનો હુકમ કરવું જોઈએ એવું અમારી માંગણી છે. આ જે વેસુ વિસ્તારનું જે રનવે 22 જે કહેવાય છે એ વિસ્તાર છે. વેસુ ભાગની અંદરથી જ્યારે લેન્ડિંગ કરતા હોય ત્યારે તમે કોઈ પણ હાઈરેઝ બિલ્ડિંગને ઉપર ઊભા હોય તો તમને એમ લાગે મારું માથામાં ટચ થઈને એ આ એરક્રાફ્ટ જો લેન્ડિંગ કરી રહ્યા છે એવું પણ અહેસાસ થાય, કારણ કે એટલું નજીક આવી ગયું છે એરક્રાફ્ટનું જે લેન્ડિંગ અને આ બિલ્ડિંગની જે ઊંચાઈ વચ્ચેનો જે તફાવત હોવું જોઈએ, જે એરક્રાફ્ટ એક્ટ મુજબ જે તફાવત હોવું જોઈએ એ તફાવત નથી અને 16 મીટર સુધીના વેરિએશન છે. 16 મીટર એટલે તમે સમજી શકો છો 4થી 5 માળ એટલા પણ એનું ઊંચાઈ વધારે પણ કોઈ કોઈ બિલ્ડિંગમાં છે. એટલે આ ખતરાની ગંડી સમાન છે આજે તમામ બિલ્ડિંગો. એટલે આ બિલ્ડિંગ જલ્દીપણે એની હાઇટ ઓછી કરવી જરૂરી છે, એના માટેનું તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ. હા, સંભાવના તો બહુ છે, કારણ કે મેં છેલ્લા કેટલા વર્ષોથી સુરત એરપોર્ટ પર સંભવિત 8 જેટલા મુદ્દાઓ પર મેં કામ કરી રહ્યા છે. આ 8 મુદ્દામાં જો ચોક્કસપણે તંત્ર દ્વારા ધ્યાન ન આપે તો આમાં કોઈ પણ એક મુદ્દા ઉપર એક્સિડન્ટ થવાની સંભાવના હાઈલી પોસિબિલિટી છે. એટલા માટે આ પત્ર વારંવાર લખી રહ્યો છે. એમાં એક મુખ્ય કારણ આ જે બિલ્ડિંગનો નડતર રૂપનું જે આ બિલ્ડિંગ ઊભું છે એ પણ છે અને જે બિલ્ડર દ્વારા જે ગેરકાયદેસર રીતે જે બનાવવામાં આવેલા અને મહાનગરપાલિકાના મિલીભગતથી જે બનાવવામાં આવેલા જે આ બિલ્ડિંગો છે એ હાઈ રિસ્કી કહેવાય છે અને સાથે સાથે ઓએનજીસીના પાઇપલાઇન પણ છે. આ બધી વસ્તુઓ તાકીને મેં ઘણીવાર પત્ર દરેક ઓથોરિટીમાં લખી ચૂક્યા છે અને હાલમાં પણ રિમેમ્બર રીતે મેં પત્ર મોકલી આપવામાં આવેલ છે.